જામનગરમાં અનંત અંબાણીનું પ્રી વેડિંગ ફંક્શન જે છે, જેની આવતીકાલથી શરૂઆત થવાની છે. 3 દિવસનું આ પ્રી વેડિંગ ફંક્શન છે, જેની આવતીકાલથી શરૂઆત થશે અને બોલિવૂડ સહિત હોલિવૂડ સ્ટાર્સ જે છે તે તમામ જે મહેમાનો છે તેમનું આગમન જામનગર ખાતે થઈ રહ્યું છે. મોટી સંખ્યામાં જે મહાનુભાવો છે, સેલિબ્રિટીઝ છે, તે જામનગર ખાતે પહોંચી રહ્યા છે. અર્જુન કપૂર, રણબીર સિંહ, રણબીર કપૂર, આલિયા ભટ્ટ પણ જામનગરમાં પહોંચ્યા. આ ઉપરાંત અન્ય અનેક જે ઉદ્યોગપતિઓ છે, જે દેશના અને વિદેશના પણ છે, તે તમામ લોકોને પણ આમંત્રણ ખાસ આ પ્રી વેડિંગ ફંક્શન માટે આપવામાં આવ્યું છે, જેમાં માર્ક ઝુકરબર્ગનો પણ સમાવેશ થાય છે અને બિલ ગેટ્સનો પણ સમાવેશ થાય છે. મુકેશ અંબાણીના મોટા પુત્ર આકાશ અંબાણી પણ જામનગર એરપોર્ટ પહોંચ્યા હતા. આ સાથે બોલિવૂડ સ્ટાર અર્જુન કપૂર જામનગર એરપોર્ટ ખાતે પહોંચ્યા હતા. તો આ તસવીરો આ ફંક્શનની કે જ્યાં મોટી સંખ્યામાં મહાનુભાવો જે છે તે આ પ્રી વેડિંગ ફંક્શનને અટેન્ડ કરવા માટે પહોંચી રહ્યા છે.